નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. વરસાદની પડે પડની અપડેટ Gujarat First આપના સુધી પહોંચાડી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની તોફાની બેટિંગ. ભારે વરસાદ બાદ દક્ષિણ ગુજરાતમાં ફરી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો નવસારીમાં અંબિકા અને પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી છે. પૂર્ણા નદી 23 ફૂટની ભયજનક સપાટી વટાવી 26 ફૂટ પર વહી રહી છે, જ્યારે અંબિકા નદી 28 ફૂટની ભયજનક સપાટી વટાવી 32 ફૂટ પર વહી રહી છે. નવસારીમાં કાવેરી નદી પણ ભયજનક સપાટીની નજીક પહોંચી છે. તો પૂર્ણા નદીનું જળસ્તર વધતા નવસારી શહેર જળમગ્ન બન્યું છે. નવસારીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસી જતા હાલાકી પણ પારાવાર લોકોને પડી રહી છે. સુરત નવસારી કોસ્ટલ હાઈવે બેટમાં ફેરવાયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો સુરતમાં તાપી નદી પરના કોઝવે પર જળ સપાટી 9 મીટર પર પહોંચી છે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભારે વરસાદને પગલે નવસારીમાં પૂર જેવી સ્થિતિ. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું. 23 ફૂટની ભયજનક સપાટીને વટાવી પૂર્ણા નદી 26 ફૂટના સ્તરે પહોંચી છે. નવસારી જિલ્લાના 39 જેટલા માર્ગો પાણી ભરાવાથી માર્ગો બંધ કરાયા છે. તો માર્ગો પર પાણી ભરાતા કોઈએ પણ પસાર ન થવા સૂચન કરાયું છે. અંબિકા, પૂર્ણા અને કાવેરી નદી ભયજનક સપાટીએ છે, જેના પગલે નાગરિકોને જાગૃત પણ કરવામાં આવ્યા. વરસાદ વધે તો જળ સપાટી વધવાની શક્યતા પણ છે.
વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રય સ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રય સ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે.
સુરત નવસારી કોસ્ટલ હાઈવે બેટમાં ફેરવાયો. હાઈવે પર નવસારીની પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. પાણીના ધસમસતા પ્રવાહથી રોડ સંપૂર્ણપણે બંધ કરાયો. તો નવસારીના ઉપરવાસમાં ભારે વરસાદથી પૂર્ણા નદી બે કાંઠે વહી રહી છે. પાણીના વધતા પ્રવાહથી પોલીસ અને તંત્ર પણ ખડે પગે છે. નદીના પાણી સમગ્ર વિસ્તારમાં ફરી વળતા દુકાનો પાણીમાં ગરકાવ થઈ છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદે નવસારીની સ્થિતિ પણ બગાડી છે.
સતત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે નવસારીની પૂર્ણા નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને હાલ પૂર્ણા નદી છે તે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ખાસ કરીને પૂર્ણા નદી છે તે હાલ 29 ફૂટથી ઊંચી સપાટીએ હાલ બે કાંઠે વહેતી રહી છે અને તેના કારણે જે પૂર્ણા નદીને અડીને આવેલા વિસ્તારો છે તે સૌથી વધુ પ્રભાવિત થયા છે. દ્રશ્ય સીધા બતાવવાનો પ્રયાસ કરીશું. નવસારીના જે રંગૂનનગર અને જે રિંગ રોડ વિસ્તાર કે જે સ્ટેશન માર્ગ તરફ જવાનો આ માર્ગ છે તે માર્ગ હાલ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રાત્રિના 12 વાગ્યા જેટલો સમય થઈ રહ્યો છે અને રાત્રિના 12 વાગ્યાના સમય દરમિયાન જે પૂર્ણા નદીના પાણીના ધસમસતા પ્રવાહ છે તે હાલ રંગૂનનગર અને જે રિંગ રોડ વિસ્તારમાં હાલ પ્રવેશી રહ્યા છે. ખાસ કરીને ઉપરવાસમાં સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે જે પૂર્ણા નદીના પાણી છે તે હાલ નવસારી જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં હાલ ફરી વળ્યા છે. મહત્વની વાત છે કે બેસત ખાડા હોય કે પછી ખાસ કરીને શાંતાદેવી રોડ હોય કે પછી અન્ય વિસ્તારો હોય, તમામે તમામ વિસ્તારોની અંદર મોટા ભાગે જે પૂર્ણા નદીના પાણી છે તે ફરી વળ્યા છે. પૂર્ણા નદીની જે ભયજનક સપાટી છે તે 23 ફૂટ છે, પરંતુ હાલ પૂર્ણા નદી છે તે હાલ 29 ફૂટ ઉપરથી હાલ વહી રહી છે અને તેના કારણે જે પૂર્ણા નદીના પાણી છે તે નવસારી જિલ્લાના જે લો લેવલ એરિયા છે તે એરિયામાં હાલ ફરી વળ્યા છે. જે વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે તે વિસ્તારોમાં ખાસ નવસારી જિલ્લા વહીવટી તંત્ર છે તે સતત બાજ નજર રાખી બેઠું છે અને જે વિસ્તારોની અંદર અગાઉથી પાણી ભરાવાની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે તે શક્યતાઓને ધ્યાને લઈને અગાઉથી જ નવસારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ લોકોને સુરક્ષિત સ્થળે છે તે ખસેડી દેવામાં આવ્યા છે. દ્રશ્ય સીધા બતાવવાનો પ્રયાસ કરીશું કે જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને પૂર્ણા નદીમાં નવા ઘોડાપૂર આવી રહ્યા છે, તેના કારણે જે નવસારી જિલ્લામાં આવેલ જે રંગૂનનગર અને રિંગ રોડ વિસ્તારમાં આ જે આવેલી જે દુકાનો છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે અને જ્યારે દુકાનો પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે ત્યારે સ્વાભાવિક છે કે જે નાના મોટા વેપારીઓને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગળાડૂબ પાણી છે તે રિંગ રોડ વિસ્તારમાં ભરાયા છે. તસવીરો આપ જે પ્રમાણે જોઈ શકો છો કે રિંગ રોડ વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં સ્ટેશન તરફ જવાનો માર્ગ હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યો છે.
લોકોએ ઘરોની બહાર નીકળવું તો કઈ રીતે નીકળવું તે ચિંતા લોકોને સતાવી રહી છે. સતત ઉપરવાસમાં હજી પણ વરસાદ વરસી રહ્યો છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ એક્ટિવ થવાના કારણે જે દક્ષિણ ગુજરાતમાં મેઘાએ ભારે તાંડવ મચાવ્યું છે અને તેના પગલે છે તે નવસારીની અંદર આ પ્રમાણે તારાજીના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. ગળા ડૂબ પાણી અને જે દુકાનો હોય કે પછી અન્ય જે સ્થળો છે તે હાલ પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ થઈ ગયા છે. એક રીતે સંપૂર્ણ જે રિંગ રોડથી લઈને જે રંગૂનનગરનો વિસ્તાર છે તે હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. હજી પણ ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ એ લોકોની ચિંતા વધારી છે, કારણ કે નવસારીના લોકો ફરી ત્રીજી વખત પૂરની સ્થિતિનો હાલ સામનો કરી રહ્યા છે. ઘર વખરીનો સામાન હોય કે પછી અન્ય ચીજ વસ્તુઓ, તમામે તમામ ચીજ વસ્તુઓનું સ્થળાંતર કરવા માટેની જે કામગીરી લોકો દ્વારા તો કરવામાં આવી રહી છે, પરંતુ જે લોકોને સમય નથી મળ્યો તે લોકો છે તે હાલ એક મુશ્કેલીનો સામનો ચોક્કસથી કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જે રિંગ રોડ વિસ્તારમાં જે વાહનોનો આપ ઢગ જોઈ રહ્યા છો તે ઢગ એટલા માટે છે કે પૂરના પાણીમાં જે તે વ્યક્તિના જે કિંમતી વાહનો પૂરમાં તણાઈ ન જાય તે માટે અગાઉથી આગોતરું આયોજન અને અગમચેતીના ભાગરૂપે આ વાહનોને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યો છે. બીજી તરફના દ્રશ્યો આપને બતાવવાના એ પ્રયાસ કરીશું કે સુરતથી નવસારીની અંદર જે કોસ્ટલ હાઈવે રોડ છે એ કોસ્ટલ હાઈવે રોડ પણ હાલ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ છે. સંપૂર્ણ જે વિસ્તાર છે તે હાલ બેટમાં ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે અહીંથી પસાર થતા લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક રીતે વાહન વ્યવહાર પર તેની માઠી અસર પહોંચી છે. જોકે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટે તો પરિસ્થિતિ થાળે પડી શકે તેમ છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
નવસારીમાં રિંગ રોડના પૂરના પાણીમાં ગરકાવ થયા છે. પૂર્ણા નદીના પાણી રિંગ રોડ પર ફરી વળ્યા છે. રંગૂનનગર, કાશીવાડી, શાંતિદેવીમાં પાણી ભરાયા. ઘર અને દુકાનોમાં પાણી ફરી વળતા હાલાકી પણ એટલી જ લોકો ભોગવી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહીના પગલે અને ડીપ ડિપ્રેશન ફરી એક્ટિવ થવાના કારણે જે ખાસ કરીને નવસારીની પૂર્ણા નદી છે તે ફરી એક વખત છે તે ભયજનક સપાટી વટાવી ચૂકી છે, કારણ કે જે ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને આ ભારે વરસાદના કારણે જે પૂર્ણા નદી ભયજનક સપાટી વટાવતા જે નવસારીની અંદર ફરી એક વખત પૂરની સ્થિતિનો આ પ્રમાણે જે નિર્માણ થયું છે અને લોકોની જે હાલાકી ફરી એક વખત વધી છે. ત્રીજી વખત નવસારી વાસીઓ છે તે પૂરની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. દ્રશ્ય સીધા આપ જોઈ શકો છો, નવસારીનો જે રિંગ રોડ અને રંગૂનનગર જે વિસ્તાર આવેલો છે કે જ્યાં જે રેલવે સ્ટેશનને જોડતો આ માર્ગ છે, આ માર્ગ સંપૂર્ણપણે હાલ પાણીમાં ગરક થઈ ગયો છે અને અંદાજિત દૂર દૂર સુધી જ્યારે પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે ત્યારે લોકો જાય તો કઈ સ્થિતિમાં અહીંથી પસાર થાય તેવી ચિંતા લોકોને સતાવી રહી છે. આ સાથે જ જે પાણી ભરાયા છે, જે તે વિસ્તારમાં પાણી ભરાયા છે તે વિસ્તારમાં અંદાજે 4 ફૂટ સુધીના પાણી છે. લોકોનું શું કહેવું છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, અહીં કઈ પ્રકારની પાણી કેટલા ભરાયા છે, લોકોનું કેવું છે એમ? જી બિલકુલ, લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપનું નામ?
આસિફભાઈ બરોડાવાલા.
આસિફભાઈ, જણાવજો, ત્રીજી વખત નવસારી વાસીઓની ચિંતા વધી, શું કહેશો, આજે કઈ રીતની સ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છે?
ઉપરવાસમાં વરસાદ ઘણો છે. 2 મહિનામાં ત્રીજી વખત આ રેલ આવી છે અને પ્રશાસન એની રીતે કામ કરી રહ્યો છે અને બધા જે સ્થળાંતર કરવાના થોડો સમય મળે, બધા સ્થળાંતર થઈ ચૂક્યા છે. હવે ઉપરવાળા ઉપર છે, જે મતલબમાં પાણી વધે છે, કેવી રીતે વધે છે પણ છે. નવસારીની પરિસ્થિતિ અતિ ગંભીર છે.
ત્રીજી વખત પૂરની સ્થિતિનો સામનો, લોકો કેટલા ચિંતિત છે?
બહુ ચિંતિત, કેમ કે કોઈના ઘરમાં પાણી ભરાય, ઘર વખરી બધું જોવાનું હોય, જાન તો સમજ્યા, પણ ઘર વખરીને બધું જોવાનું હોય, આખા વર્ષના પોતાના અનાજ પાણી બધું જોઈને બધું કરવું પડતું હોય, એટલે બહુ ચિંતાનો વિષય છે.
જે પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે અને 23 ફૂટ કરતા હાલ નદીની જે જળ સપાટી છે તે 26 ફૂટથી ઉપર પહોંચી છે. એક રીતે જે નવસારીની અંદર જ્યારે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે લોકોના ધંધા વેપાર પણ હાલ ઠપ થયા છે. જોઈ શકાય છે કે લોકોના દુકાનો સુધી જ્યારે પાણી ફરી વળ્યા છે ત્યારે આ પાણીની જે સપાટી છે તે હજી પણ વધવાની શક્યતા રહેલી છે. લોકો એક જ વાત કરી રહ્યા છે કે પરિસ્થિતિ ફરી એક વખત છે તે થાળે પડે અને લોકોને સમસ્યામાંથી છુટકારો મળે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
તો ઘર અને દુકાનોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. પૂર્ણા નદી ભયજનક સપાટીએ વહી રહી છે, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરક થઈ ચૂક્યા છે. પારાવાર હાલાકી લોકો પણ ભોગવી રહ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, નવસારીમાં એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ પૂર્ણા નદીએ ભયજનક સપાટી બતાવી છે અને તેનો ખતરો લોકોના ઘર સુધી છે.
બિલકુલ, જે પ્રમાણે ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાના કારણે જે નવસારીની પૂર્ણા નદી છે તે પોતાની ભયજનક સપાટી ઉપરથી હાલ બે કાંઠે વહેતી થઈ છે અને તેના કારણે પૂર્ણા નદીના જે પૂરના પાણી છે તે નવસારીના જે લો લાઇન એરિયા છે તેમાં ભરાયા હતા અને તેના કારણે લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે લોકોની મુશ્કેલી હજી પણ યથાવત છે, કારણ કે જે પાણી છે તે હજી પણ ઓસર્યા નથી. હાલ આપણે જ્યાં ઊભા છે એ નવસારીનો જે રિંગ રોડ અને રંગૂન નગર એટલે કે રેલવે સ્ટેશનને જોડતો માર્ગ છે અને હાલ પણ જોઈ શકાય છે કે જે ગળાડૂબ પાણી છે તે હજી સુધી અહીં ભરાયા છે. જે અંતરિયાળ વિસ્તાર સુધી જ્યાં જવામાં આવે તો ત્યાં જે ગળાડૂબ પાણી ભરાયા છે અને તેના કારણે લોકોએ બહાર નીકળવું પણ હાલ મુશ્કેલ બન્યું છે. જો કે એક તરફ રાહતના સમાચાર એ બનીને સામે આવ્યા છે કે ઉપરવાસમાં હાલ વરસાદનું જોર ઘટવાના કારણે જે પૂર્ણા નદીની જે સપાટી છે તેમાં હાલ ઘટાડો થઈ રહ્યો છે, કારણ કે ગત રોજ રાત્રિના સમયે પૂર્ણા નદી છે તે 29 ફૂટ ઉપરથી હાલ વહી રહી હતી અને આ સપાટી ઘટીને હાલ 26 ફૂટ ઉપર આવી પહોંચી છે. પરંતુ હજી પણ જે ભયજનક સપાટીથી 3 ફૂટ ઉપર જે પૂર્ણા નદીનું જળસ્તર છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે અહીં આવેલા જે દુકાનો છે તે મોડી રાત્રિ દરમિયાન સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને લોકોએ ઘણી મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. રાત્રિ દરમિયાન જ્યારે પૂર્ણા નદીનું જળસ્તર વધ્યું હતું અને તેના કારણે જે પૂર્ણા નદીના પાણી છે તે તમામ જે લો લાઇન એરિયામાં ફરી વળતા જે દુકાનો સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને તંત્રએ પણ જે રસ્તો છે તે સંપૂર્ણ રીતે બંધ કરવાની ફરજ પડી હતી. જોઈ શકાય છે કે હજી પણ જે હવે બીજી તરફ ડ્રેનેજના પાણી પણ બેક મારી રહ્યા છે, એટલે જે લોકોની મુશ્કેલી હજી ઘટી નથી, પરંતુ મુશ્કેલી હજી પણ યથાવત છે. હાલાકી ઉપરવાસમાં જ્યારે વરસાદનું જોર ઘટ્યું છે ત્યારે ક્યાંક લોકો માટે આ એક રાહતના સમાચાર ચોક્કસથી છે. બીજી તરફ જે દરિયાની આજે ભરતીનો સમય છે અને જે પાણી ભરાયા છે તે દરિયો હજી સુધી પાણી ન લેવાના કારણે જે પાણી ભરાવાની સ્થિતિ હજી પણ ઠેરની ઠેર યથાવત જોવા મળશે, એટલે સાંજ પડતાની સાથે જે સંપૂર્ણ પરિસ્થિતિ થાળે પડી શકે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. નવસારીમાં પૂર્ણા નદીની જળ સપાટીમાં વધારો થયો. હાલ પૂર્ણા નદીની જળ સપાટી 26 ફૂટથી ઉપર છે. નદીના પાણી અલગ અલગ વિસ્તારોમાં પ્રવેશ કરી રહ્યા છે. નવસારીના બેસત ખાડામાં પણ પૂરના પાણી ફરી વળ્યા છે, તો પાણી ભરાતા કાચા મકાનો પણ પાણીમાં ગરકાવ થયા છે. મહાવીર સોસાયટી અને અલ્પતારુ એપાર્ટમેન્ટમાં પણ પાણી ભરાયા છે.
પૂર્ણા નદીની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થવાના કારણે જે પૂર્ણા નદીના જે પૂરના પાણી છે તે નવસારીના અલગ અલગ વિસ્તારોમાં હાલ ફરી વળ્યા છે. ખાસ કરીને Gujarat First ટીમ નવસારીના જે ભેસતખાડા વિસ્તારમાં પહોંચી છે કે જ્યાં ત્રીજી વખત પૂરના પાણી છે તે હાલ ફરી વળ્યા છે અને લોકોની હાલાકી હજી પણ છે તે વધી છે. જોઈ શકાય છે કે અહીં જે પ્રમાણે પાણી હાલ ધીરે ધીરે પ્રવેશી રહ્યા છે તેમ તેમ લોકોની હાલાકીમાં અહીં વધારો થઈ રહ્યો છે. નજીકમાં જે નાની ટપરી આવી છે અને આ ટપરીમાં જે સરો સામાન છે તેને ખસેડવા માટે જે કામગીરી છે તે અહીંના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જે સરો સામાન ઘરવખરીનો સામાન તો ઠીક, પરંતુ જે ટપરીની અંદર જે વેચાણ માટે રાખવામાં આવેલ જે સામાન છે તે પાણીમાં ગરકાવ ન થઈ જાય તે માટે સાવચેતીના પગલાં છે તે અહીં ભરવામાં આવી રહ્યા છે. એક રીતે લોકોની હાલાકી અહીં સ્પષ્ટપણે છે તે જોવા મળી રહી છે. ત્યારે હાલ ભેસતખાડા વિસ્તારમાં આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં અહીં અલગ અલગ સોસાયટીઓ પણ આવેલી છે અને સોસાયટીઓની સાથે જે એપાર્ટમેન્ટ આવેલા છે તે એપાર્ટમેન્ટની અંદર પણ જે પાણી છે તે ભરાયા છે. બીજી તરફ આપ જોઈ શકો છો કે અહીં જ્યારે 7મી સપ્ટેમ્બરથી ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે ત્યારે અહીં ગણેશ મંડપ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો હતો, પરંતુ હાલ જે પ્રમાણે પાણી ભરાયા છે અને તેને લઈને હવે મંડપનો જે સરો સામાન છે તે પણ પાણીમાં ગરક થયો છે. સોસાયટીઓ સુધી જ્યારે પાણી ફરી વળ્યા છે ત્યારે આ પાણી હાલ ધીરે ધીરે વધી રહ્યા છે, એટલે લોકો ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો તો કરી રહ્યા છે. ભાઈ, ક્યાં સુધી પાણી ભરાયા છે અને કઈ રીતની હાલાકી છે બેન? જી, ક્યાં સુધી પાણી ભરાયા છે?
ક્યાં સુધી ભરાય આપણે?
સામાન કેટલો છે લોકોનો? ઘરનો સામાન કરવામાં આવે?
સામાન તો બહુ બધો છે બધાનો.
કેટલા વાગ્યાથી પાણી ભરાવાની શરૂઆત થઈ છે?
એ લગભગ ના ના 2-2.5 વાગ્યાથી ચાલુ થયેલું છે પાણી.
6 વાગ્યાથી.
એટલે આપણે અહીંયા તો હમણાં 8-7 વાગ્યાથી આવ્યું ઘરમાં પાણી એવું.
બપોરથી પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે બપોર બાદ જ પૂર્ણા નદીની જળ સપાટી છે તે ધીરે ધીરે ઊંચી જઈ રહી છે અને તે જ કારણ છે કે જે પાણી હવે ધીરે ધીરે છે તે નવસારીના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં પ્રવેશી રહ્યા છે. મહાવીર સોસાયટી અને બાજુમાં જે વિશાળ એપાર્ટમેન્ટ આવેલ છે તે એપાર્ટમેન્ટમાં પણ જે પૂરના પાણી છે તે હાલ ફરી વળ્યા છે અને લોકો કઈ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે તે અહીં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો આ સાથે જ વાંસદાના જે સરસ ગામ આવેલું છે તે ગામ ખાતેથી પણ 13 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. એટલે નવસારી જિલ્લા વહીવટી તંત્ર પણ જે પૂર્ણા નદીની જે જળ સપાટી સતત વધી રહી છે તેને લઈને હાલ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કેમેરામેન અક્ષય પાટીલ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
નવસારીની પૂર્ણા નદી 29 ફૂટની સપાટીને પાર પહોંચી છે. નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, તો ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ છે. અનેક વિસ્તારોમાં પૂરના પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. નવસારીના શાંતિદેવી રોડ પર પૂરના પાણી ફરી વળ્યા. પૂરના પાણી ફરી વળતા ધંધા રોજગાર પર પણ માઠી અસર પહોંચી છે. પૂરની પરિસ્થિતિનો સામનો કરી રહેલા લોકોને ભારે હાલાકી.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે નવસારીની પૂર્ણા નદી પોતાની 29 ફૂટની સપાટી હાલ પાર કરી ચૂકી છે અને તેના કારણે પૂર્ણા નદીના જે પાણી છે તે નવસારીના અલગ અલગ વિસ્તારોમાં હાલ ફરી વળ્યા છે. હાલ આપણે જ્યાં ઊભા છે નવસારીનો શાંતાદેવી રોડ છે અને જોઈ શકાય છે કે શાંતાદેવી રોડ ઉપર જે ઘોટણસમા પાણી છે તે હાલ ભરાયા છે. આ પાણીની જળ સપાટીમાં સતત હજી પણ વધારો થઈ રહ્યો છે. શાંતાદેવી રોડ ઉપર અહીં પરિસ્થિતિ કઈ રીતની છે, લોકો કઈ રીતે હાલાકીનો સામનો કરી રહ્યા છે? આપકા નામ?
ભૂરાભાઈ પટેલ.
ભૂરાભાઈ, જણાવજો કઈ રીતની સ્થિતિ છે, ફરી લોકોએ કઈ રીતની સ્થિતિનો સામનો કરવો પડે?
બહુ ખરાબ સ્થિતિ છે. વારંવાર બહુ પાણી આવે એટલે બહુ ખરાબ સ્થિતિ છે. પૂરેપૂરી તકલીફ છે. મંદીનો માહોલ ચાલી રહ્યો છે એટલે બહુ બધી માણસને બહુ ખરાબ છે. ઓકે.
બિલકુલ જી,
થઈ જાય. મુકેશ નનકુ તિવારી.
જી બિલકુલ, અન્ય લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપકા નામ બતાइए।
सहदेव भाई मेरा नाम।
जी भाई बताइए, तीसरी बार पूर की स्थिति का सामना करना पड़ रहा है लोगों को, किस तरह से हालात से पसार हो?
बहुत मुश्किल है भैया, जो करता है उसी को पता चलता है। ऐसे पानी में रहना, दिन भर रात भर पावर भी नहीं होती है, वो दिन जो गुजारते हैं उन्हीं को पता चलता है कि कितनी मुश्किल है और कितनी नहीं मुश्किल है। बराबर है। बहुत तकलीफ भी होती है लोगों को और बहुत नुकसान भी होता है लोगों का। जिस जिन लोग नीचे रहते हैं ना, उनके घरों में बहुत सा नुकसान होता है। ठीक मारे भैया। हाँ,
कुदरत की कुदरत आफत है, कुदरती तो कुदरती आफत के सामने हर आदमी मजबूर।
मजबूर तो है ही ना, क्या करे। देखो कोई किसी का सुनता तो है ही नहीं, वो तो पता है, जो जानता है वही जानता है। सिर्फ वो लोग तो अभी आएंगे, पूछेंगे, चले जाएंगे, कोई किसी का नहीं होता है। हाँ।
તો કુદરતી આફત સામે લોકો મજબૂર છે અને હાલ જે પ્રમાણે આપ સ્થિતિ જોઈ રહ્યા છો કે અહીં સંપૂર્ણ જે શાંતાદેવી રોડ છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને આ પાણીમાં રોડ ગરકાવ થવાના કારણે ખાસ કરીને વાહન વ્યવહાર ઉપર પણ તેની અસર તો ક્યાંક જોવા મળી રહી છે. દુકાનો હોય કે પછી અન્ય ઘર વખરીનો સામાન હોય, આ તમામ જે સામાન પણ પાણીમાં ગરક થઈ રહ્યો છે. જે દુકાનો પાણીમાં ગરક થવાના કારણે લોકોએ ધંધો વેપાર કરવો આવી સ્થિતિમાં કઈ રીતે કરવો તેવી ચિંતા પણ લોકોને ચોક્કસથી સતાવી રહી છે. પરંતુ શાંતાદેવી રોડની વાત કરવામાં આવે તો અગાઉ પણ બે વખત અહીં પૂરના પાણી ફરી વળ્યા છે અને ફરી એક વખત જ્યાં ત્રીજી વખત છે તે પૂરના પાણી અહીં ભરાઈ રહ્યા છે અને આ પાણીની જળ સપાટી હજી વધવાની શક્યતા રહેલી છે અને તેના પગલે જે અહીં ધંધો વેપાર કરતા વેપારીઓની પણ ચિંતા ક્યાંક વધી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
સતત પડી રહેલા વરસાદે નવસારીના લોકોની ચિંતા વધારી. પૂર્ણા નદીના જળ સ્તરમાં સતત વધારો થતા લોકો ચિંતામાં છે. મિથિલા નગરી માતા ફળિયા કહારવાડમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અગમચેતીના ભાગરૂપે વીજ કંપનીએ વીજ સપ્લાય પણ બંધ કર્યો છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પૂર્ણા નદી હજી પણ ભયજનક સપાટી ઉપરથી વહી રહી છે અને બંને કાંઠે પૂર્ણા નદી થતા હાલ જે નવસારીના અલગ અલગ વિસ્તારોમાં નદીના પાણી છે તે હાલ ફરી વળ્યા છે. કેટલાક વિસ્તારોમાં હાલ પાણી આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશું કે મિથિલા નગરી અને અહીં જે કહારવાડ આવેલી છે તે વિસ્તારોની અંદર આ પૂરના પાણી છે તે ફરી વળ્યા છે. હજી તો પાણી જે પ્રવેશવાની શરૂઆત થઈ છે અને પાણીની સપાટી હજી વધવાની શક્યતાઓ પણ રહેલી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો અહીં જે પાવર સપ્લાય પણ વીજ કંપની દ્વારા અગમચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે મિથિલા નગરી ખાતે જે ખાસ કરીને જે વીજ સપ્લાયનો જે મુખ્ય જે ડીપી આવેલી છે એ ડીપી પણ પાણીમાં ગરકાવ થઈ છે અને તે જ કારણ છે કે સાવચેતીના ભાગરૂપે વીજ કંપની દ્વારા પણ છે તે હાલ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અહીંના લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેટલા વાગ્યાથી અહીં પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને અહીંના જે જિલ્લા વહીવટી તંત્ર તરફથી કઈ કામગીરી કરવામાં આવી રહી છે. આપનું નામ જણાવજો.
હું સુધરા સભ્ય અશ્વિન કહાર.
અશ્વિનભાઈ, જણાવજો કેટલા વાગ્યાથી અહીં પાણી ભરાવાની શરૂઆત થઈ, કઈ રીતના જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ હાલ કામગીરી કરવામાં આવી રહી છે?
હાલ તો અમને આ લગભગ સવારના 11 વાગ્યાની ખબર પડી ગઈ હતી કે ઉપર ભાગમાં ભારે વરસાદ હોવાના કારણે અમારા નીચાણવાળા વિસ્તાર નવસારીમાં મિથિલા નગરી, કારવાર, કાશીવાર, હિદાયતનગર આટલા વિસ્તારમાં અમારે પાણી ભરાઈ જાય છે. નવીનગર, રંગૂનનગર, એટલે અમને જાણ તો કરી દેવામાં આવી હતી. અને અમારું નવસારી નગરપાલિકા, નવસારી વિજયપુર નગરપાલિકા એટલું એલર્ટ રહે છે કે ઉપર ભાગમાંથી એમને ઉપરથી ફોન આવે છે આવા શિબિર અને અમને જાણ કરવામાં આવે છે, તો અમે એટલા જ એલર્ટ થઈ જઈએ છીએ. એટલે
આપણે પૂછવા માંગીશ કે મિથિલા નગરીના કહારવાડ વિસ્તારમાં કેટલા લોકોનું હાલ સ્થળાંતર કરવામાં આવ્યું છે, પાણી કેટલા ફીટ અહીં ભરાયા છે?
હાલ અત્યારે પૂર્ણા નદીના કાંઠે લગભગ અત્યારે અંદાજિત કન્ફર્મ 27 ફૂટ પર પાણી છે.
આપને પૂછવા માંગીએ, શું લાગી રહ્યું છે, પાણીની સપાટી વધે તેવી શક્યતા?
જે પ્રમાણે નગરપાલિકા ફાયર બ્રિગેડ દ્વારા જે ઇન્ફોર્મેશન મળે છે તે પ્રમાણે પાણી વધવાની શક્યતા છે એવું લાગે છે. તે છતાં બી અમારા જે સભ્ય સુધરાઈ સભ્ય છે અશ્વિનભાઈ સાથે અમે મળીને એક ટીમ વર્ક કરીને જે લોકોને માઇગ્રેટ કરવાના છે તે લોકોને અમે ઓલરેડી માઇગ્રેટ કરી ચૂક્યા છે અને બીજી બધી ફૂડ પેકેટની બી વ્યવસ્થા ઘણી સારી છે.
મિથિલા નગરીના જે કારવાડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને જળ સપાટીમાં હજી વધારો થવાની શક્યતા પણ હાલ રહેલી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, નવસારી.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ નવસારીની અંબિકા નદીમાં ઘોડાપૂર. નવસારીની અંબિકા, પૂર્ણા અને કાવેરીમાં ઘોડાપૂર આવ્યું છે. અંબિકા નદીમાં રેતી કાઢવા ગયેલી ટ્રક પાણીના પ્રવાહમાં તણાઈ. અંબિકા અને પૂર્ણા નદીની જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નદી બે કાંઠે વહી રહી છે, જેમાં અનેક ટ્રક અને વાહનો પણ ફસાયા હોવાની વિગતો સામે આવી. નવસારીના ગણદેવીમાં શૈક્ષણિક સંસ્થાઓમાં રજા જાહેર. આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. પૂર્ણા અને અંબિકા નદીના પાણી ફરી વળતા રજા જાહેર કરાઈ. ધોધમાર વરસાદથી રસ્તાઓ પણ બંધ છે. તાપીના ઉકાઈ ડેમમાં ફરી પાણીની આવક શરૂ. પાણીની આવકથી ડેમના દરવાજા ખોલાયા. કેચમેન્ટ એરિયામાં વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ. તો હાલ ઉકાઈ ડેમમાં 1,47,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમમાંથી 1,63,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમના 14 ગેટ ખોલી પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. તો ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ડેમની સપાટીની વાત કરીએ 336.22 ફૂટ છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ 340 ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે.